ડભોઈ શહેર સત્તર ગામ પટેલવાડી ખાતે ચાર જિલ્લાના માત્ર એસટી ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો અને સ્વરોજગાર તાલીમ અને માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો હતો સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ અને મોડેલ કરિયર સેન્ટર મદદનીશ નિયામક કચેરી તરસાલી વડોદરા જિલ્લા રોજગાર કચેરી રાજપીપળા તેમજ જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે અલ્પેશભાઈ ચૌહાણ રોજગાર અધિકારીની ઉપસ્થિતિમાં તારીખ છ જૂન બે હજાર ચોવીસના રોજ સત્તરગામ લેવવા પાટીદાર સમાજની વાડી યમુનાનગર સોસાયટી ડબોઈ ખાતે અનુસૂચિત જનજાતિ મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યો હતો જેમાં દસ પાસ બાર પાસ આઈટીઆઈ ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી રોજગાર ભરતી મેળામાં વડોદરા અને આસપાસના જિલ્લાઓની નામી કંપની હાજરીમાં કેમ્પ યોજાયો હતો સાથે સ્વરોજગાર વોકેશનલ સ્કિલ તાલીમ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ જે ઉમેદવારો લશ્કર કે અગ્નિવીર તરીકે કારકિર્દી બનાવવા માંગે છે તેઓને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે ફ્રી નિવાસી તાલીમ માટે ચકાસણી કેમ્પ યોજવામાં આવશે આથી રોજગાર ઇચ્છુક અને ફ્રી નિવાસી તાલીમ ઉમેદવારોએ પોતાના ડોક્યુમેન્ટ્સ આધાર કાર્ડ પાસપોર્ટ સાઇઝ ફોટા જાતિનો દાખલો એલસી તેમજ પાંચ બાયોડેટા સાથે હાજર રહેવા તેમજ ભરતી મેળા સ્થળ સુધી મફત મુસાફરી માટે એસટી કૂપન રોજગાર કચેરી વડોદરા દ્વારા આપવામાં આવી હતી આશરે 500 ઉપરાંત બેરોજગાર યુવાનો યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા ઓકે સર મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા છોટા ઉદયપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડબોઈના સહયોગ પ્રમાણે આજ રોજ ડબોઈ ખાતે રોજગાર ભરતી મેળો સ્વરોજગાર માટે શિબિર તેમજ જે લોકો અગ્નિવીરમાં જવા માટે ઈચ્છુક છે તેવા ઉમેદવારો માટે આજે રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા ખાસ એનું એક સ્કૂટરી કેમ્પનું પણ આયોજન કરવામાં આવે છે આજના ભરતી મેળામાં લગભગ ત્રણ જિલ્લાના આદિવાસી સમાજના લગભગ પાંચસોથી વધારે ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લીધો છે સાથે સાથે લગભગ દસથી વધારે નોકરીદાતા દ્વારા પાંચસોથી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન થયું છે જેમાં લગભગ પાંચસોથી વધારે ઉમેદવારો રોજગારી તકો પ્રાપ્ત થનાર છે સાથે સાથે અનુબંધ પોર્ટલ રોજગાર રોજગારલક્ષી પોર્ટલમાં પણ ઉમેદવારો વધુ વધુ રોજગારી ઓનલાઈન મેળવી શકે તે માટે પણ આજે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે અલ્પેશ ચૌહાણ રોજગાર અધિકારી જય જોહ જય આદિવાસી આજનો જ ડભોઈ ટાઉનની અંદર શિક્ષણને લગતું સેમિનાર સમસ્ત આદિવાસી સમાજ ટીમ દ્વારા કરવામાં આવ્યો જેની અંદર આદિવાસી સમાજના બાળકો શિક્ષણ લઈને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે અને આગળ એમની દિશાઓ નક્કી થાય એ હેતુથી શિક્ષણિક સેમિનાર કરવામાં આવ્યું જેમાં તેજસ્વી તાલાઓનું સન્માન તેમજ બાળકોને ફ્રીમાં

એમાં હું વસાવા શૈલેષકુમાર રતીલાલ ડભોઈ આદિવાસી સમાજના પ્રમુખ તરીકે અહીંયા ઉપસ્થિત